ફાઇનલી મિત્રો, કેમ છો બધા? જય માતાજી મિત્રો, મજામાં? આજે આપણે જઈ હાપામાં સમૂહ લગ્ન છે ને, સમૂહ લગ્ન ત્યાં તો મળીએ આગળ, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો મળીએ. ફાઇનલી મિત્રો, હવે આપણે રોડ ઉપર ચડી ગયા, જોઈ લો છોકરા બેસી ગયા, જોઈ લો આપણા ભાઈબંધ. ફાઇનલી મિત્રો, હવે સમૂહ લગ્નમાં આપણે પહોંચવા આવ્યા છીએ, જોઈ લો મિત્રો. લગ્નમાં પહોંચી ગયા તો જોઈ લો ગેટ.
સાતમી વિધિ પ્રમાણે તમારા ઘરમાં સંસારની તૈયારી કરતા હોય અને સંસારની વિધિ કરી હોય.
લે ભાઈ, હા બાકી
અથાતો સાતમી દાન કર્મ દરેક ભૂદેવો સંપત્તિનું વાંચન કર્યું. અહીંથી ત્રણ પ્રતિજ્ઞા છે, સાત વચન છે. એમાં પહેલી પ્રતિજ્ઞામાં કન્યા કહે છે કે હે સ્વામી, મારા બાળપણથી અત્યાર સુધીના વ્રત, તમામ વ્રત એના દ્વારા જ આ મને સૌભાગ્ય પ્રાપ્ત થયું.
જોઈ લ્યો મિત્રો, હવે લગ્નમાં પહોંચી ગયા હી તો જોઈ લ્યો,
મોડા વ્રત, હતી. આપ મારા સ્વામી બન્યા, આજે મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. બીજી પ્રતિજ્ઞામાં હે સ્વામી, આપના હુકમના બાળકથી વૃદ્ધ સુધીના તમામ પૂર્વજોનું મારી શક્તિ પ્રમાણે પાલન પોષણ કરીશ.
જોઈ લ્યો મિત્રો લગન.
ત્રીજી પ્રતિજ્ઞામાં હે સ્વામી, આપની આજ્ઞાનું સંપૂર્ણપણે પાલન કરીશ, આપને માટે સમયસર ભોજન વગેરે તૈયાર કરી આપીશ. ચોથી પ્રતિજ્ઞામાં હે સ્વામી, મન વચન કર્મ દ્વારા આપને પ્રસન્ન કરીશ, આપને સેવા કરીશ. પાંચમી પ્રતિજ્ઞામાં હે સ્વામી, દુઃખમાં ધીરજ અને સુખમાં પ્રસન્ન થઈ સુખ દુઃખ બંનેમાં સહકાર આપીશ.
અહીંયા જ બેસી જાય હાલ ને. જો ફાઇનલી મિત્રો, હવે બેસી ગયા હી.
છઠ્ઠી પ્રતિજ્ઞામાં હે સ્વામી, આપના ઘરના તમામ કાર્ય હું કરીશ તેમજ મારા સાસુ સસરાની સેવા કરીશ. હે સ્વામી, હું તમને ક્યારે પણ છેતરીશ નહીં.
જોઈ લ્યો આખી પબ્લિક છે અહીંયા.
સાતમી પ્રતિજ્ઞામાં કન્યા કહે છે, હે સ્વામી, આપને ત્યાં હોમ યજ્ઞ પૂજા પાઠ જે
જોઈ લ્યો ભાઈબંધ આપણા બેઠો અહીંયા. તો મિત્રો મળીએ આગળ.
અન્ય જે સમાજ આગળ વધ્યા છે ને એની સાથે તમારે કદમ મિલાવવા પડશે સાહેબ. હે, રાજકીય ક્ષેત્રે તમારે આગળ વધવું પડશે, તમારે એક થવું પડશે. સમસ્ત કોળી સમાજ એક થઈ જાઓ. અમે તળપદા ને અમે ચુવાડિયા ને અમે હાપાવાળા ને અમે નાગેશ્વર ને અમે નવા ગામ, એ બધું મૂકી દો. આપણે કોળીના દીકરા બધા એક જ છીએ. સમસ્ત કોળી સમાજ એક થઈ જાઓ મારા બાપને, પછી તમે જુઓ તમારી તાકાત. હે, આપણે હાપા વિસ્તારમાં એમ કહેવાય કે ચાર હજાર જેટલી વસ્તી હોય, એટલે તમે વિચાર કરી લ્યો કે આ ચાર હજારની વસ્તીમાં એમ કહેવાય કે આપણે કોઈ બીજી સમાજના બીજી જ્ઞાતિના કારણ વગર, વાક વગર આવીને આપણને હેરાન કરે, આપણને દબાવે અને એમ કહેવાય કે આપણા સમાજના અગ્રણીય હોય એને આપણે બોલાવવા પડે ને એ આવીને પછી એમ કહેવાય કે અહીંયા એનો વીટો પાવર વાપરે. પણ સાહેબ, આપણે બધા એક થઈ જાય તો, હે સમજી લેજો, આ કળિયુગ છે, સંઘે શક્તિ. બધા એક થશો ને સાહેબ તો તમારો અવાજ પહોંચશે ઉપર સુધી. અમારા આંગણે ખૂબ ખુશીની વાત છે, પૂનમબેન માડમનો પત્ર લઈને નિખિલભાઈ ઉપસ્થિત થયા છે. ખાસ તો તેઓ શ્રી
મિત્રો, હવે આપણે જમવા પહોંચી ગયા છીએ. જોઈ લ્યો, લાઈનમાં ઊભા રહી ગયા છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
જોઈ લ્યો, લાઈનમાં ઊભા રહી ગયા. તો ચાલો મળીએ આગળ. ફાઇનલ મિત્રો, હવે આપણે જમવા બેસી ગયા છીએ. જોઈ લ્યો, થાળી ભરી લીધી આ ભાઈબંધ આપણો. જોઈ લ્યો, થાળી ભરી લીધી. તો મળીએ ખાઈને. ચાલો આગળ બ્લોગ જોતા રહીએ. ફાઇનલ મિત્રો, આપણે જમીને નીકળી ગયા છીએ. તો જોઈ લ્યો આપણો ભાઈબંધ. તો હવે જમીન નીકળી ગયા છીએ આપણે. તો દોસ્તો, મળીએ આગળ. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
વન મારે મહાદેવનો છેલ્લો શંખલો વગાડે. એ વન મારે મહાદેવનો છેલ્લો શંખલો વગાડે. એ શંખલાની નાત જોવા જાય રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. એ શંખલાની નાત જોવા જાય રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. જય રામેશ્વર મહાદેવ. એ વન મારે રામેશ્વર ને.
તો મિત્રો, હવે અહીંથી આપણે નીકળી ગયા છે. જોઈ લ્યો, નીકળી ગયા છીએ. હવે આપણે હવે આપણે નીકળી ગયા છીએ અહીંથી. જોઈ લ્યો દોસ્તો, જાન જાય છે રાતના ફેરા. ફાઇનલી મિત્રો, હવે રોડ ઉપર ચડી ગયા છીએ. ઢુન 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 ઢુન.